નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ અઢાર, આ પાઠનું નામ છે હુકમ માલિક. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, તેમાં પાઠ અઢાર, આ પાઠનું નામ છે હુકમ માલિક. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન એકનો પહેલો પ્રશ્ન, જીને અધિકાર માટે શી શરત મૂકી છે? જવાબ, જીને અધિકાર માટે એ શરત મૂકી હતી કે જીન એના ઘરમાં આવે એટલે અધિકારે બીજા કોઈ માણસને ઘરમાં નહીં આવવા દેવાનો. બીજો પ્રશ્ન, અધિકાર જીનને કયા પ્રકારનું હાસ્ય કરવાનું કહે છે? જવાબ, અધિકાર જીનને અષાઢના આકાશમાં પાણી ભરેલા કાળા ડિબાંગ વાદળ એકબીજા સાથે અથડાય અને જે ભયાનક અવાજ થતા ગુફાઓ ધ્રુજી ઉઠે એવું, પહાડ પડી જાય એવું હાસ્ય કરવાનું કહે છે. ત્રીજો પ્રશ્ન, અધિકારને કેવા બૂટ લેવાનો અભરખો હતો? જવાબ, અધિકારને ચાઇનીઝ બૂટ લેવાનો અભરખો હતો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, અધિકાર જીન પાસે કેવા કેવા કામ કરાવે છે? જવાબ, અધિકાર જીન પાસે વિવિધ કામો કરાવે છે, જેમ કે પોતાના બૂટનો દોરી છોડી અને ફરી બાંધવાનું કામ, ખુરશી ખસેડવી, ભાવનગરી ગાંઠિયા લાવવા, ગુલાબજાંબુ લાવવા, ચાઇનીઝ શૂઝ લાવી આપવા, ઓછી સાકરવાળી કડક લિપ્ટન ચા બનાવી, કપ રકાબી લઈ જવા, તેની પાસે નાચગાન કરાવવા, કોઈ સારું શૃંગારી ગીત ગાવાનું, તેની સાથે વાત કરવી, પાણી લાવી આપવું, દવા લાવવી જેવા અનેક રોજિંદા કામો અધિકાર જીન પાસે કરાવે છે. બીજો પ્રશ્ન, જીન ન હતો ત્યારે અધિકારને કેવી કેવી મુશ્કેલીઓ પડતી? જવાબ, જીન ન હતો ત્યારે અધિકારને પોતાના રોજિંદા કામો કરવામાં ઘણી મુશ્કેલીઓ પડતી હતી. જેમ કે તે જ્યારે ઓફિસેથી થાક્યો પાક્યો ઘરે આવે ત્યારે તેનામાં બૂટની દોરી છોડવાની પણ તાકાત રહેતી નહોતી. તેને ચા પીવી હોય તો જાતે પ્રાઇમસ પેટાવીને ચા બનાવવી પડતી હતી. તેમાં પણ જો બિલ્લી દૂધ પી ગઈ હોય તો તેને છેક દોઢ ગાંવ દૂર દૂધ લેવા જવું પડતું. આમ જીન ન હતો ત્યારે અધિકારને આ પ્રકારની મુશ્કેલીઓ પડતી હતી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, અધિકાર બૂટ અને દિવાલ સાથે શો સંવાદ કરે છે? જવાબ, અધિકાર બૂટને પૂછે છે કે તમને ઘરમાં રહેવાનો કંટાળો નથી આવતો? પછી અધિકાર બૂટ અને દિવાલ સાથે સંવાદ કરે છે. મિસ વોલ, આ મિસ્ટર શું છે? ચાઇનાના છે. અને મિસ્ટર શું? આ મિસ વોલ મારા વર્ષોના ફ્રેન્ડ છે. ફ્રેન્ડ, હું તમને સૌને ધિક્કારું છું અને તને પણ ધિક્કારું છું. I hate all of them and I hate you too, Mister શું? ત્યાર પછી ચોથો પ્રશ્ન, જીનની લાગણી શૂન્યતાના જીનની લાગણી શૂન્યતા અધિકારને શા માટે પીડે છે? જીનની લાગણી શૂન્યતા અધિકારને પીડે છે કારણ કે જીન લાગણીઓ સમજી શકતો નથી. તે ફક્ત હુકમ પાલન જ સમજે છે. અધિકાર જીન પર ગુસ્સો કરે, તેનું અપમાન કરે કે વખાણ કરે, આ એક પણ લાગણીની જીન પર કોઈ અસર નથી થતી. તેના રોજના અટ્ટહાસ્યથી અધિકાર કંપી ઉઠે છે, છતાં જીનને જરા પણ દયા આવતી નથી. અધિકારને ઈચ્છા થાય છે કે જીન તેની સાથે લાગણીસભર વર્તન કરે, ઉમળકાથી તેની સાથે વાતો કરે અને તેના સુખ દુઃખને સમજે અને તેમાં સહભાગી થાય. પરંતુ જીન આ કંઈ પણ સમજી શકતો નથી. તે તેને આવી એક પણ વાતમાં સાથ આપતો નથી. અધિકારને આ બાબતની ખૂબ અકળામણ થાય છે. આમ જીનની લાગણી શૂન્યતા અધિકારને પીડે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન, અધિકારની મનોવેદના સ્વગતોક્તિ રૂપે લખો. હું અધિકાર છું. હું પહેલા ઓફિસેથી આવતો ત્યારે માટે ત્યારે મારામાં બૂટની દોરી છોડવાની પણ તાકાત નહોતી. ચા પીવા માટે મારે જાતે પ્રાઇમસ પેટાવી ચા બનાવવી પડતી હતી. તેમાં પણ જો બિલ્લી દૂધ પી ગઈ હોય તો દોઢ ગાંવ સુધી ચાલીને દૂધ લેવા જવું પડતું. માછીમારા જીવનનું જીનનું આગમન થતું. હું એનો માલિક અને એ મારો સેવક બની ગયો. મારું જીવન જીનના આવવાથી સરળ બની ગયું. હું ત્રણ તાળી પાડું અને જીન હાજર થઈ જાય. હું જે કંઈ કામ કહું તેનો જેવો હુકમ માલિક કહીને અમલ કરે તે યંત્રવત પોતાનું કામ કર્યા કરે. લાગણીતંત્ર જેવું તેનામાં સહેજ પણ ન હતું. મારું ઘર સુવિધાયુક્ત હતું. મારી પાસે ચાઇનીઝ શૂઝ હતા, પણ પહેરીને જવું ક્યાં? ગુસ્સામાં આવીને હું બૂટને દિવાલ પર જોરથી ફંગોળું છું. ક્યાંક બહાર જવાનું નહીં, ક્યાંય બહાર જવાનું નહીં અને સમય પસાર કરવા માટે બહાના શોધવા. મારું ઘર એ ઘર નહીં પરંતુ જેલ બની ગયું છે, કારણ કે જીને મારી પાસે શરત મૂકી હતી કે એના સિવાય ઘરમાં કોઈ દાખલ થવું જોઈએ નહીં. આવું એકલવાયુ જીવન માટે આવું એકલવાયુ જીવન મારા માટે ખૂબ જ મુશ્કેલ છે. વર્ષોથી મારી કોઈની પણ સાથે ઉમળકાથી વાતચીત જ થઈ શકી નહીં. એક દિવસ કંટાળીને મેં એક નાના છોકરાને પીપરમીટની લાલચ આપી અંદર બોલાવ્યો તો જેને એને મારી મારીને મારી નાખ્યો. એની મરણચીસ સાંભળીને હું ફસડાઈ ગયો અને મને ખાંસી આવવા લાગી. મારી દવા લેવાનો સમય થતાં મેં જીનને બોલાવવા હાથ ઊંચો કર્યો, પણ મારો હાથ ઉચકાયો નહીં. મારું આખું જમણું અંગ લકવાગ્રસ્ત થઈ ગયું હતું. દવા અને પાણી વગર નહીં ચાલે એમ લાગતા મેં બે વાર તાળી પાડી અને ત્રીજી તાળી નહોતી પાડવી. છતાં ડાબો હાથ જમણા હાથ તરફ રોકવા જતાં મને થાક લાગ્યો અને અતિશય થાકને કારણે મારી જીવનલીલા સંકેલાઈ ગઈ.
ત્યાર પછી બીજો પ્રશ્ન, માનવ સામાજિક અને સંવેદનશીલ જીવ છે, આ વિધાન એકાંકીના આધારે સમજાવો. જવાબ, એકાંકીનો અધિકાર એ સમાજના લોકોની વચ્ચે રહેવા માંગે છે. તે સામાજિક મૂલ્યોને સમજે છે. તે મિત્રો, સગા સંબંધીઓ સાથે રહેવા માંગે છે અને જીવનનો આનંદ માણવા માંગે છે. બદનસીબે તેને એક જીન સાથે રહેવું પડે છે. જીન તેની બધી સગવડોનો ખ્યાલ રાખે છે, પરંતુ તે તદ્દન લાગણી શૂન્ય છે. તે યંત્રવત અધિકારના આદેશોનું પાલન કરે છે. તેની લાગણીઓને સમજી શકતો નથી. અધિકારને આ વાતની અકળામણ થાય છે. તે ખાવા પીવાનો, સારા કપડાં જૂતા પહેરવાનો શોખીન છે, પરંતુ આ બધું તેના ઘર પૂરતું જ સીમિત રહી ગયું છે. તેને આ વાતનો કંટાળો આવે છે જીને પોતાના સિવાય બીજા કોઈને ઘરમાં પ્રવેશવા દેવાની શરત કરેલી છે. તેથી અધિકાર પોતાના ઘરમાં કોઈને બોલાવી શકતો નથી. તેને પોતાનું જીવન અકારું લાગે છે. તે સમાજના મુખ્ય પ્રવાહથી અલગ પડી ગયો છે. એની લોકોને પામવાની ઝંખના અધૂરી રહી જાય છે અને તે ઝૂરી ઝૂરીને મૃત્યુ પામે છે. આમ આ આધારે આપણે કહી શકીએ કે માનવ સામાજિક અને સંવેદનશીલ જીવ છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, એકાંકીના અંત વિશે વિસ્તૃત ચર્ચા કરો. જવાબ, એકાંકીનો અંત અત્યંત કરુણ છે. એકાંકીનો નાયક અધિકાર સામાજિક જીવનને ઝંખે છે. તે પોતાના સુખ દુઃખમાં મિત્રોને સામેલ કરવા માંગે છે. તે પોતાના જીવનના આનંદને લોકોની વચ્ચે માણવા માંગે છે, પરંતુ તેના મોજશોખ બધા ઘર પૂરતા સીમિત રહી ગયા છે ગયા હતા. પરંતુ અફસોસ એ વાતનો હતો કે તેનો પનારો એક જીન સાથે પડ્યો, જે તદ્દન લાગણી શૂન્ય હતો. તેને અધિકાર સામે એ શરત મૂકી હતી કે આ ઘરમાં તેના એટલે કે જીન સિવાય કોઈ પ્રવેશી શકશે નહીં. તે અધિકારના બધા હુકમો માનતો હતો અને યંત્રવત બધા કામ કર્યા કરતો હતો. સમય જતાં અધિકારને જીનથી અણગમો થવા માંડ્યો હતો. તે જીનથી કંટાળી ગયો હતો. ઘરની ચાર દિવાલોમાં તેને મૂંઝવણ થતી હતી. તે પોતાના ઘરમાં કોઈને બોલાવી શકતો ન હતો. આ તેના જીવનની સૌથી મોટી કરુણતા હતી. એક દિવસ તે આઠ વર્ષના નાના છોકરાને ઘરમાં બોલાવે છે, પરંતુ જીન તેના પર તૂટી પડે છે અને તેને મારી નાખે છે. આ ઘટનાનો આ ઘટનાનો અધિકારને ખૂબ જ આઘાત લાગે છે અને તેનું અડધું શરીર લકવાગ્રસ્ત થઈ જાય છે. તેને દવા અને પાણી વગર ચાલે એમ ન હતું, તેથી તે જીનને બોલાવવા બે તાળી પાડે છે. ત્રીજી તાળી પાડવા તે માંગતો ન હતો, તેથી તે પોતાના હાથોને રોકી રાખે છે, પરંતુ તે પોતાના હાથોને રોકી શકતો નથી અને તેનાથી ત્રીજી તાળી પડી જાય છે. તાળી વાગતા જ જીન અધિકારનો હુકમ ઝીલવા હાજર થઈ જાય છે, પરંતુ ત્યાં સુધીમાં અધિકારનું મૃત્યુ થઈ ગયું હોય છે. છેક સુધી જીન પર હુકમ ચાલવાના અને આદેશો આપનાર અધિકાર નિશ્ચેતન થઈ પડ્યો હોય છે અને યંત્રવત લાગણી શૂન્ય બનીને તેના હુકમો ઝીલનાર જીનની જીત થાય છે. આમ એકાંકીનું શીર્ષક યથાર્થ ઠરે છે.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, તેમાં પાઠ સત્તર, પાઠ અઢાર, આ પાઠ અઢારના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ઓગણીસની અંદર, ત્યાં સુધી આવજો.